નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા શેઠ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા સરદારપુર પ્રતિનિધિ હર્ષદ લખવાણાનો રિપોર્ટ. ફુદેડામાં વિજ્ઞાન મેળાનું ભવ્ય આયોજન, બાળ વૈજ્ઞાનિકોની કલ્પનાશીલ કૃતિઓએ મોહી લીધા દર્શકો. સમાચાર વિગતવાર જાણીએ તો વિકસિત અને આત્મનિર્ભર ભારતના ધ્યેયને સાકાર કરવા સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ, મેથ્સ શિક્ષણને પ્રોત્સાહન આપતો એક ભવ્ય વિજ્ઞાન મેળો શ્રી પ્રકાશ કેળવણી મંડળ ફુદેડા સંચાલિત શ્રી સીજી સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે યોજાયો હતો. ગાંધીનગર Gujarat Council of Educational Research and ટ્રેનિંગના માર્ગદર્શન હેઠળ ચાણક્ય શાળા વિકાસ સ્કીમના 23મા બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન કક્ષામાં આયોજિત આ મેળામાં વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓએ 66 નવીન કૃતિઓ રજૂ કરી હતી, જેનાથી વૈજ્ઞાનિક જિજ્ઞાસા અને ઉત્સાહનું અદ્ભુત વાતાવરણ સર્જાયું હતું. યજમાન સંસ્થા શ્રી સીજી ભક્ત સાર્વજનિક હાઈસ્કૂલ ફુદેડાના આચાર્ય પ્રભાતભાઈ પટેલના નેતૃત્વ હેઠળ અને એસવીએસ ચાણક્ય સંકુલના ડૉક્ટર સતીશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમને સફળતાના નવા શિખરો સર કર્યા હતા. મહર્ષિ વેદ વંદન, આસિસ્ટન્ટ એજ્યુકેશન ઇન્સ્પેક્ટર, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના પ્રતિનિધિ તરીકે હાજરી આપી હતી અને વિદ્યાર્થીઓની પ્રતિભાને બિરદાવી હતી.
આજરોજ વિજાપુરની સીજી ભક્ત ફુદેડા હાઈસ્કૂલ ખાતે વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું. બાળકોએ ખૂબ ઉત્સાહભેર આ કાર્યક્રમમાં ભાગ લીધો છે. કુલ 38 શાળાના 66 કૃતિઓ આ વિજ્ઞાન મેળામાં આવેલી છે. તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ, અભિનંદન અને જે પણ વિદ્યાર્થીઓ આગળ જિલ્લા લેવલે કે રાજ્ય લેવલે જાય તે માટે તેમને શુભકામના પાઠવું છું. ખૂબ જ સરસ આયોજન બદલ સીજી ભક્ત હાઈસ્કૂલ ફુદેડાનો પણ ખૂબ આભાર માનું છું. જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી તરફથી તમામનો ખૂબ ખૂબ આભાર.
પ્લાસ્ટિક કલેક્શન સેન્ટરના પ્રોજેક્ટ ઓફિસર તરુણભાઈ પટેલે ઉપસ્થિત રહી બાળકો અને લોકોને પ્લાસ્ટિક રિસાયકલિંગના મહત્વ અને પ્રક્રિયા અંગે વિગતવાર માર્ગદર્શન આપ્યું હતું, જેનાથી કૃતિઓનું મૂલ્ય વધ્યું હતું.
ફુદેડા હાઈસ્કૂલની અંદર વિજ્ઞાન મેળો છે અને હું અહીંયા મતલબ મોડલ જોતો હતો. એમાં એક સરસ મોડલ લાગ્યું છે પ્લાસ્ટિક વિશે. એમાં આધુનિક કચરાપેટી બનાવી છે અને આમાં એવું છે કે પ્લાસ્ટિકનો જ્યારે કોઈ પણ કચરો હોય, તમે બતાવી દો કેવું છે મોડલ.
જ્યારે આપણે પ્લાસ્ટિકનો કચરો નાખવો હોય તો અહીંયા લખેલું છે કે તમે પ્લાસ્ટિકનો કચરો નાખો, આ બાજુની સ્વિચ દબાવવાની અને જ્યારે કાગળનો કચરો નાખો હોય ત્યારે અમારા બાજુ સ્વિચ દબાવવાની. તમે એનો ટ્રાય કરી શકો.
આ પ્લાસ્ટિકનો છે, મેં નાખ્યું, પછી ઓકે.
આ બાજુ સ્વિચ દબાવવાની. બસ બસ. અહીંયા એક
ઓકે, મતલબ આપણે જે ગિફ્ટ રાખવી છે લોકોને, તો ગિફ્ટ પણ રાખી છે, સાબુ હોય કે પછી કોઈ પણ વસ્તુ હોય, રાઈટ? અને માની લો કે આ જે સૂકો કચરો છે અને અહીંયા આપણે નાખ્યું, આ સાઈડ નાખ્યું, એટલે અંદર અલગ અલગ થઈ ગયું. પણ આપણે વસ્તુનું જો વજન કરવું હોય, કેટલું આવ્યું એ
તો એ આપણે અંદર
બરોબર. પણ એવી સિસ્ટમ ગોઠવી શકે કે માનો કે કચરાપેટી બહુ મોટી બનાવીએ અને કચરાપેટી ભરાઈ જાય તો ઓટોમેટિકલી નગરપાલિકા છે, પંચાયત છે, એમાં મેસેજ
આપણે અત્યારે ટીઆઈનો અત્યારે બહુ આપણે એના દ્વારા પણ ડાયરેક્ટ મેસેજ પહોંચાડી શકીએ છીએ નગરપાલિકા.
ઓકે, તો આ એક સરસ કચરાપેટી છે. મતલબ એક આપણે ભીનો કચરો, સૂકો કચરો, પ્લાસ્ટિકનો કચરો અલગ અલગ કરવું હોય, બરોબર, તો એમાં ખરેખર મોડલ સાબિત થઈ શકે છે. આમાં થોડું એડવાન્સ કામ કરવાની જરૂર છે અને અત્યારે આપણા ભારત દેશના અંદર સ્વચ્છતા અભિયાન ચાલે છે, તો એમાં મોડલ ખરેખર ફાયદાકારક છે અને આનો ખરેખર વિચાર કરવો જોઈએ.
ગમે હવે સ્વિચ મૂકી દે તો જ્યારે કોઈ પથ્થર નાખવા જાય તો અહીંયાથી ડાયરેક્ટ છૂટું લોક થઈ જાય, તો જો કચરો નીચે પડવાનો એ પડે ના, એને એનું કચરાને નુકસાન ના થાય. અહીંયા સ્વિચ.
વિદ્યાર્થીઓ પર્યાવરણ સંરક્ષણ, આધુનિક કૃષિ, રોબોટિક્સ અને ઉર્જા સંરક્ષણ જેવા વિષયો પર 66 કૃતિઓ રજૂ કરી હતી. ખાસ કરીને પ્લાસ્ટિક વેસ્ટ રિસાયકલિંગ મોડેલમાં નકામા પ્લાસ્ટિકને ઉપયોગી ચીજવસ્તુઓમાં રૂપાંતરિત કરવાની પદ્ધતિ રજૂ થઈ હતી, જે પર્યાવરણ સંરક્ષણ અને પ્રેરક બની રહી હતી. સોલર એનર્જી આધારિત ઉપકરણોમાં નાના સોલર પેનલનો ઉપયોગ કરી રોજિંદા જીવનમાં ઉર્જા બચાવવાના ઉકેલો દર્શાવાયા હતા. ઓટોમેટિક ઇરિગેશન સિસ્ટમે આધુનિક કૃષિમાં ટેકનોલોજીની શક્યતાઓને ઉજાગર કરી હતી. શ્રેષ્ઠ 10 કૃતિઓ જિલ્લા કક્ષાના પ્રદર્શન માટે પસંદ થઈ હતી, જે વિદ્યાર્થીઓને વધુ મોટું મંચ આપશે. શિક્ષકો, વાલીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોની કૃતિઓને નિહાળી અને તેમને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આચાર્ય પ્રભાતભાઈ પટેલે જણાવ્યું હતું કે આવા મેળા બાળકોમાં વૈજ્ઞાનિક વિચારસરણી અને સર્જનાત્મકતાને વેગ આપે છે, જે ભારતના ભવિષ્યના નિર્માણમાં મદદરૂપ થશે. ડૉક્ટર સતીશભાઈ પટેલે વધુ ઉમેર્યું હતું કે આ કાર્યક્રમ બાળકોની પ્રતિભાને ઉજાગર કરવાનું શ્રેષ્ઠ માધ્યમ છે. વાલીઓએ જણાવ્યું હતું કે બાળકોની કલ્પના શક્તિ અને પ્રયત્નોને જોઈને ગર્વ થાય છે. આવા આયોજનો તેમનામાં આત્મવિશ્વાસ જગાડે છે. ફુદેડા જેવા ગામમાં યોજાયેલ આ વિજ્ઞાન મેળો સમગ્ર સમુદાય માટે પ્રેરણાસ્ત્રોત બન્યો છે અને વિકસિત ભારતના ધ્યેયને વધુ નજીક લાવવામાં મહત્વનું યોગદાન આપ્યું છે.
અલગ પાડે, જેથી શુદ્ધ હવા એ વાતાવરણમાં મુક્ત થાય છે. જે વધારાનો બચેલો કચરો હોય ને, એના આવા બ્લોક બનાવવા હોય જેનો રીયુઝ કરી શકાય છે, રિસાયકલ કરી શકાય છે. મારો પ્રયોગ છે નકામા કચરાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર, જેમાં અમે જાહેર સ્થળો દ્વારા પ્લાસ્ટિકનો કચરો ભેગો કરીને અહીંયા એકઠા કરીએ છીએ, જેને સળગાવીને જેમાંથી ધુવાડો નીકળે છે ને, તે અહીંયા ધુવાડાના પ્રેશરથી અહીંયા ટર્બાઇન ફરે છે, જે યાંત્રિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરે છે. પછી જે વધારાનો ધુવાડો હોય ને, એ અહીંયા ધુમાડાનું શુદ્ધિકરણ યંત્રમાં જઈને તે ધુવાડાનું શુદ્ધિકરણ થાય છે અને વાતાવરણમાં શુદ્ધ ધુવાડો મુક્ત થાય છે. પ્લાસ્ટિકના સળગેલા કચરાનું આવો બ્લોક બનાવીને તેનો રીયુઝ કરી શકાય છે.
આ બધું કામ ટીમની જેવું છે, પણ એ ટીમની ધુમાડો બહાર નીકળે છે અને આમાંથી વિદ્યુત ઉત્પન્ન થાય છે.
બિલ્ડિંગમાં જે આગ લાગી હોય એ આ કાર્બન ડાયોક્સાઇડ અને પાણી એ બધું લઈને ઉપર ફાયર બ્રિગેડના જોડે જવાય અને પછી એથી ઈવન આપવામાં આવે અને એર્યા પછી એ આગ ઓલવી નાખે અને જે આગમાં માણસો ફસાય ઈવોને એ આગમાંથી બચાવીને નેચર આ મલ્ટીપર્પઝ લિફ્ટમાંથી નેચર લાવવામાં આવે.
આજે વિજાપુર તાલુકાનું ચાણક્ય એસવીએસનો 23મો બાલ વિજ્ઞાન ગણિત પ્રદર્શન આજે શ્રી સીજી ભક્ત સાર્વજનિક હાઈસ્કૂલ ફુદેડા ખાતે યોજાયું હતું, જેમાં વિજાપુર તાલુકાની 38 સ્કૂલોએ આ વિજ્ઞાન મેળાની અંદર ભાગ લીધો અને લગભગ 66 કૃતિઓ એ શાળાના બાલ વૈજ્ઞાનિકોએ આજે જુદા જુદા 5 વિભાગની અંદર આ શાળાની અંદર આવીને એમણે રજૂ કરી છે અને પોતાનું કૌશલ્ય એ એમણે આજે આ બાલ વૈજ્ઞાનિકોએ પ્રદર્શિત કર્યું છે. અને જેના કારણે આપણું જે ભારતનું જે ગોલ છે કે ભારત આત્મનિર્ભર બને, તો આવા નાના બાળકોને અત્યારથી જ જો આપણે આ પ્રકારના સંશોધનો માટે જો આપણે પ્રેરણા પાડીશું તો ચોક્કસ એ આપણું જે સપનું છે આત્મનિર્ભર ભારત, વિકસિત ભારત બનવાનું સપનું, તો જ પૂરું થશે. અને આવા પ્રકારના પ્રોજેક્ટો જોઈને અન્ય બાળકોને પણ પ્રેરણા થાય છે. અને આજે આ કાર્યક્રમની અંદર જિલ્લા શિક્ષણ તાલીમ ભવનની ગ્રાન્ટ દ્વારા આ આખો વિજ્ઞાન મેળો આખા જિલ્લાની અંદર યોજાય છે. અને આજે મહેમાન તરીકે જિલ્લા શિક્ષણાધિકારી કચેરીના પ્રતિનિધિ મહર્ષિભાઈ, જે અમારે આપણા વિજાપુર તાલુકાના એઈઆઈ છે, અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન કુકસ ખાતેથી પ્રકાશભાઈ સાહેબ આજે આ વિજ્ઞાન મેળાની અંદર ઉપસ્થિત રહીને એમણે બાળકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. આમ ખૂબ જ સુંદર વાતાવરણની અંદર અને આ તાલુકાના તમામ આચાર્ય મિત્રોની હાજરીની અંદર આજનું આ પ્રદર્શન એ યોજાયું છે.
શ્રીજી ભક્ત વિદ્યાલયમાં આ વિજ્ઞાન મેળો યોજાયો અને અમારી સ્કૂલનો આમાં ગૌરવ વધ્યું અને અમારી સ્કૂલનો બહાર એટલો બધો પ્રભાવ પડશે કે જેથી સ્કૂલને ઘણો ફાયદો થશે અને ઘણા બાળકોને પણ આમાંથી શીખવા મળશે. અને નાના બાળ વૈજ્ઞાનિકોથી જે પ્રયોગો બતાવ્યા એમાંથી દરેક બાળકને અને જે વાલીઓ અહીંયા આવ્યા હતા એ લોકોને દરેકને આનો ઉપયોગ થાય એવી વસ્તુઓ ઘરે અપનાવશે.